તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો મજામાં જ છો. તો કેમ છે પાલટી, જલસા ને? તો અત્યારે સવાર સવારમાં જો આપણે તૈયાર થઈ ગયા હી અને જઈએ આપણે સુરેન્દ્રનગર ઈ હોન્ડા લઈને. તો હાલો નીકળીએ આપણે હોન્ડા લઈને. અને ચાલુ વરસાદે ધીમા ધીમા છાંટા ચાલુ છે અને હું ને ખોડો બે જ આવી. બતાવી દે તારું આમ.
જો મોબાઈલ.
તો અત્યારે જો નીકળી ગયા ઈ અને જાવી આપણે સુરેન્દ્રનગર. હું લેવા જાવી? જાવી તો જાવી, આટો મારવા જાવી. તો એલો આ રહ્યો હાઈવે આપણે. એલો ગાયું બાયું આમ રોડ ઉપર ફરે હો. જોઈ લો. તો હવે આકા ઉડાડે ઉડાડે પાણી આમ જો કાકા ઝરમર ઝરમર ઉડાડે આમ જો કાકા કટારા વાળા નઈન બગાડી નાખશે આપણને. બાકી મોજ આવે ને હોન્ડા લઈને ચાલુ વરસાદે રખડવાની, એવી મોજ લેવા જ આવી છે મેં, સમજ્યા? આમાં નક્કી ન હોય જુનાગઢ વહી જાવી. આ તો પૈસા હે નહીં, નકર તમને ક્યાં કોઈને ક્યાં ન રે આવીને વિયા ગયા હોય હો. જોઈ લો, બાકી મોજ આપવાની હે હો. હવે જો હાઈવે ચડ્યા. તો હોન્ડામાં જો આપણે પેટ્રોલ થઈ રહે ને એટલે એ વધારે થોડુંક નખાઈ દેવી. ના હમણાં પાટો મારીને લાવવું પડ્યું.
હા, આપણી ગાડી જો અત્યારે તરસી થઈ ગઈ છે.
અડધે પતી ગયું તું અડધે.
પુરાઈ દે તારે બીજું હું.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the gun out. Drop Bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
ઓ મિત્રો, તો જોઈને તમે હરિયાળી, આમ તમે જોવો, આમ તમને મોજ આયા રાખે હો.
જો આમ લોકેશન
જોઈ લો ખાલી લોકેશન, તમે ખાલી લોકેશન જેવો, આમ આમાં ધીમો ધીમો વરસાદ આવતો હોય. આ હા હા, રોડ જો તમે રોડ.
રોડ જો ખાલી રોડ.
અને આવી મોજ કરવાની જુનાગઢ જવાનું હે, જુનાગઢ.
I know you're scared, you wanna hide away sometimes. I know you hurt from everyone telling you.
તો વાતાવરણ ખુલી ગયું હે અને ચોટીલા પહોંચવા આવ્યા ઈ. જોઈ લ્યો, સુરત દાદા નીકળ્યા હો અત્યારે. જોઈ લો.
Lies. I bet you just wanna lose your mind. I know you hurt. I know you. Let it out, let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you got me, you always got me. Oh, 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 oh. I'll hold you forever, chase away all of your bad dreams. You got You always got me.
તો મિત્રો, આપણે પહોંચી ગયા સુરેન્દ્રનગર ને જો સુરેન્દ્રનગર આવતા જ આપણને વાવાઝોડું ને વરસાદ ને બધું ભેગું થઈ ગયું છે. તો આપણે આવ્યા હતા લાયસન્સની પરીક્ષા દેવા. જોઈ લ્યો, તો ચંદુભાઈ અંદર વાંચે છે. હાલો તો તમને બતાવી દઉં. તો જોઈ લ્યો, આપણા ચંદુભાઈ વાંચે છે, આપણને આંગળી બતાવે. જો ચીન ને બીન ને બધા છે આમ બાજુમાં, જોઈ લ્યો ખાલી. તારા ભાઈને હજી તો
તો અત્યારે જો આપણે કમ્પ્લીટ થઈ ગયા અને હવે પરીક્ષા દેવા જાય લાયસન્સ ની. તો ઓટવા વાયલા જાય અને જોઈ લઈ કેવી રે આપણી ટ્રેનિંગ ને.
આઈટીઆઈ વઢવાણ.
તો જો આપણે ચડી ગયા રોડ, તો હાલો પહોંચી જાય. તો અત્યારે જો અમે જાય આઈટીઆઈ અને વરસાદ ચાલુ થઈ ગયો હે અને પલળવી.
સુરેન્દ્રનગરમાં જો
તો જોઈ લે વરસાદ ચાલુ હે. તો નિરાયતે નાખવાનું હોય વરસાદ, શું કેવું તારું?
પહેલા પહેલા બીજું શું,
હા, એ પલ્લા પલ્લા ને હમણાં જાવી તારે પલળવાનું જ છે જ તે.
નાવાનું તો છે.
હાલો લો કાકા, આઈટીઆઈ નહીં નાખીએ, બીજું હું હોય વરસાદમાં આમાં નાવું તો પડે જ ને. હવારે નહીં લીધું તું નહીં,
હું તો લઈને આવ્યો હું, તારી જ મને ખબર નથી.
હું નહીં ના નાયો. બરીક માર બરીક માર, એકદમ પરી આમ ગરી જાય છે. જોઈ લો પાણી ઉડાડે હો, બાકી વરસાદ એવો પડે હે ને એટલે સુરેન્દ્રનગર માં વરસાદ આવે એમ ને. મને તો આજ ખબર પડી કાકા આવે હે એમ. એટલે લે કાકા ને ઠેલો પડી ગયો યાર, પડતા નહીં. જો કાકા
શું કે લ્યા,
અલે મોજ જ કે ને આપણે હું
પાસ થયો કે નહીં? મોજ ની થયું તે લેવા. હે
ભણવામાં કોઈ દી પાસ નથી થયા, પણ આમાં તો થઈ જ જાવી ને, જવા દેતા શું.
એવું હે એમ ને?
તો હાલ હાલ વરસાદ ના પલ્લી જાય, પલ્લી જાય આખા.
હા, તે ઓલા કાકા પાસે રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું હવે.
ને હવે ઠેઠ આપણે વરસાદ રહી ગયો હે પલ્લી ને વરસાદ ચાલુ હોત તો મજા આવે, સમજ્યો?
હા હા, જો આમ જો તમે આ ગ્રીનરી જો ખાલી આઈટીઆઈ ની સુરેન્દ્રનગર.
પણ અત્યારે હવે વરસાદ રહી ગયો ને એટલે પછી લોચા પડે, સમજ્યા? હવે આ પલ્લેલું ને પલ્લેલું બધે જવાનું ને આ બધું.
એ વાત સાચી. આપણે બનાવીને ફોન ન કરવો.
હા, કરવી કરવી.
હાલો છોલું ભટુરે ખાવું છે કઈ.
હા,
તો જોઈ લ્યો, અહીંયા રજીસ્ટ્રેશન કરવાનું છે.
ના વિડીયો યુટ્યુબ માં आ गया गया है अभी सब भीग गया ना तो लीला लीला लग रहा है, समझे क्या? तो लीला लीला लग रहा है ना, तो क्या मजा थोड़ा नहीं आ रहा, तो चलो चलते।
તો મિત્રો, આપણે જાવી વરસાદના પલળતા પલળતા હવે ઘર બાજુ ડાયરેક્ટ.
મોરબી મોરબી, આમ થોડોક રે મોબાઈલ. હા, તો જાવી છે મોરબી અને
ટાઈટ લાગે.
જોઈ લ્યો ભાઈ બંને. ઠંડા થઈ ગયું હોય, તરસ્યું ને હવે પુરાઈ લેવી આપણે પાણી.
પાઈ દેવી થોડુંક, તારે બીજું શું હોય હે?
તૈયારી થઈ ગઈ કેટલા પુરાવાની?
તને ઈચ્છા પડે એટલાનું પુરાઈ દે.
ના, જોઈ લે હાલ અંદર. તો અત્યારે આપણે જો ચોટીલા પહોંચી ગયા છીએ અને જો વરસાદ અત્યારે આવતો હતો એટલે ઊભા હતા અને હવે રહી ગયો વરસાદ બંધ એટલે જવા દઈએ ને ટાઈટ ચડી જઈએ અમને. એટલે જો ધ્રુજિયાના જો ચોટીલામાં વરસાદી માહોલ હે ને મોબાઈલ જો હલે હે ધરુજી હે હો ભાઈ ભાઈ ટાઈટ ભાઈ હો.
સારું લો તારે.
સો તરા કે રોક લે લૂં ઇશ્ક કા મર્ઝ ક્યા હે,
તું કહે તો જાન દે દૂં, કહેને મેં અર્ઝ ક્યા હે, સો તરા કે રોક લે લૂં, ઇશ્ક કા મર્ઝ ક્યા હે.
તો મિત્રો, અમે જો ફૂલ વરસાદ હે ને આયા કણ કઈ નથી. તો હવે આગળ આપણે પલળવા.
આયા નથી. હવે જો આયા જુઓ તમે ખાલી વરસાદ ચાલુ થયો. ઓ ભાઈ, મોબાઈલ મૂક દો, મોબાઈલ મૂક દો.
બાય બાય બાય.